પહેલી વાર રોરો ફેરીમાં જવાનું છે ભાઈ. બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બને આવો બનાવશું.
હા, ઠેઠ સુધી આમ જોવો તમે આવો ને તો મજા આવશે હો.
હા, આઠસો રૂપિયા ટિકિટ લઈ એકની,
આઠસો રૂપિયા ટિકિટ લે અને ચૌદસો રૂપિયા લીધા ઇકોના.
ચૌદસો રૂપિયા ઇકો ભાડું. તો જોઈ શકો છો અત્યારે અમે રોરો ફેરીમાં ઇકો હમણાં ચડાવવાનું છે, વારામાં છે. અને જો આમ દરિયાનો નજારો તો તો જો ભાઈ આ દેખાય ને એ છે રોરો ફેરી. આપણે બહુ મોટી છે, ને હરખી બતાતી કાલુના વારામાં હતા.
હા
હા જાય આપણી ઈકોને પણ લઈ જવાની છે આપણે રોરો ફેરીમાં. આ જુઓ ભાઈ છે એ કોલસાની રોરો ફેરી છે, માણસોની નહીં. ભાવનગર, સુરત થી ભાવનગર. તો જુઓ ભાઈ આગળ અહીંથી આમ અંદર ખટારો જાહે, એસી થી નેવું ખટારા અંદર વયા ગયા છે. એવડી મોટી હે રોરો ફેરી. જોવો તમે આમ અહીંથી આમ જવાનું છે અને મારે પણ ઈકો ચડાવવાનો છે, તો જોઈ જવું ને કેમ આ જાય. અને એમાં આપણે પાસે નવા નવા ડ્રાઈવર છે, પણ આમ રિસ્ક બહુ લઈ લે છે. તો ફાઇનલી જોવો ભાઈ આપણે ઈકો કરી દીધો છે આમાં પાર્કિંગ અંદર ગોડાઉન. જોવો તમે આપણે આપણી ઈકો જોવો ભાઈ અહીંયા પાર્કિંગ કરી દીધેલી છે, જોઈ શકો છો ગોડાઉન જોવો તમે. અહીંથી આપણે ગોડાઉનમાં ઈકો કરી દીધો છે પાર્કિંગ અને જવાનું છે ઉપર. આ તો ઉપલા માળે પાર્કિંગ લાગે, આ બધું વીઆઈપી છે કા, બબ્બે પાર્કિંગ છે.
હા, હવે હજી છે ને
ઉપર પણ આ એક પાર્કિંગ છે, આપણે જવાનું છે ઉપર. તો બધે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આજ રોરો ફેરીનું હું તમને બધું બતાવું, બહુ મજા આવવાની છે, જોઈ શકો છો તમે. હવે આપણે આમ આવી ગયા છે લક્ઝરીમાં. આમ જો પગમાં જોવો તમે ઘણું ઘણું એવું હોય. હવે જઈએ છીએ ઉપર, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
સીસીટીવી ઠેઠ સુધી હોય, ઠેઠ સુધી હોય.
તો જોઈ શકો છો હવે આવી ગયા છીએ અમે ઉપર. બાકી જોઈ શકો છો તમે, હા જોઈ શકો છો હવે અહીંનો બધો એરિયો તમે.
હવે જવાનું છે આપણે સીટમાં બેસવા માટે. હવે ભાઈ પેલા આપણે સીટ જોઈ આવીએ. તો જોઈ શકો છો ભાઈ, આવો છે આ કંઈક રૂમ, ટીવી, એસી, બધું, પંખા બંખા. આઠસો રૂપિયા વસૂલ થઈ જાય લગભગ તો.
એ તો બરોબર છે.
હમ તો જો ભાઈ, આ અમારે વીઆઈપી પાસ મળી ગયો છે, તો જવાનું છે ઉપર. તો જોઈ શકો છો ભાઈ, ફાઇનલી આપણે આવી ગયા છીએ વીઆઈપી માં.
ધોરણા ગણે છે.
આને લીધે આવ્યા ઓલા ભાઈ બનો thank you.
હા.
તો જોઈ શકો છો ભાઈ, હા ઉપર છે અમે. આમ મજા જ આવ્યા કરે એવું નજારો છે. હું એટલો ખુશીમાં છું તો એમ થાય કે વિડીયો બનાવો જ નહીં. કાલે પણ આખી રાત મસરા ખાધા ગામમાં બેઠવા હાટુ.
હા, કાલ આખી રાત મથરા ખાધા ત્યારે આ વિડીયો બનાવ્યો.
તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે બહુ. જોઈ શકો છો તમે આમ જોવા, સહી ડ્રાઈવર પણ વીઆઈપી પાસ મળી ગયો. પેલા જોવો ભાઈ, હેઠે હતા ને હવે આવી ગયા છે ઉપર. અને આપણી રોરો ફેરી થઈ ગઈ છે ચાલુ, જોઈ શકો છો. સામે હતા, ઘડીકમાં ક્યાં પહોંચી ગયા ખબર ન.